અરે આજ તો હું જોરદાર વાતો કરતી હતી બાયું બાર, વાત જવા દે.
કેમ?
અરે અરે ઓલી આપણી સામેવાળી ઈ કે મારા ઘરવાળાનો 1.5 લાખ પગાર ઈ કે.
અરે બાપ રે, એવી હાવ હાકે.
આ અને આ આપણી બાજુવાળી તો કે મારા વહુનો 60,000 પગાર ઈ કે.
એટલે 60,000 હોય તો એમ કે એક્ટિવા લઈ દે ને એમ કે 3 મહિનાના પૈસામાં એક્ટિવા આવી જાય.
ઈ હું હા, તો પછી ઈ બધી ફાંકા મૂકી હતી, પછી મેં મૂક્યા.
હમ.
મેં કીધું અમારે એનો 2 લાખ રૂપિયા પગાર છે.
શું વાત કરે! પણ તારે ક્યાં એવું કહેવાની જરૂર હતી કે મારો 2 લાખ રૂપિયા પગાર છે?
હાથી.
આ બધું દર મહિને કોક ને કોક ઊભી જાય કે મને 25,000 આપો ને મને 5,000 આપો ને મને 10 આપો ને, તારે ક્યાં ને કહેવાની જરૂર હતી પણ.
પણ ઈ બધી ફેંકતી હોય તો પછી મારે હું એમ કહેવાનું કે અમારે 20,000 જ પગાર છે, એમ એમ વાત કરવાની?
એ પણ હવે આખા ગામને ખબર છે કે મારો 20,000 પગાર છે, હવે બધાને ખબર.
હા, તે ઈ કોઈને ક્યાં એટલો પગાર છે અહીંયા 1.5 લાખ ના હાટે ઈ બધી ફાંકા જ મૂકતી થયું. ઈ કોઈનો છે એટલો પગાર? તે ફાંકા મૂક્યા તો મેં ભેગા ફાંકા મૂક્યા, એમાં શું થઈ ગયું હવે?
પણ હવે એ પાછી આપણે 2 લાખ કીધું પણ આપણો છે 20,000 પગાર ને આપણે રોજ જાય છે ટુ વ્હીલ લઈ.
ઈ તો ભલે નહીં, તો મેં તો એમ કીધું કે એને તો છે ને બસ આવે લેવા કંપનીમાંથી, પણ બસમાં મેઇન રોડે ઊભી રહે, અંદર ના આવે. એટલે ત્યાં સુધી ટુ વ્હીલ લઈને જાય અને પછી બસમાં ટુ વ્હીલ ત્યાં રાખી દે અને પછી બસમાં જાય. અને આ બાજુવાળી તો કે મારા ઘરવાળાને તો ટિફિન નહીં લઈ જવા. તી હું ઈ કેટરસનું કામ કરે, ટિફિન નહીં લઈ જવાનું છે?
એ જ ને, રસોઈ હોય છે હવે તો જ ના લઈ જવાનું હોય ને હવે.
હા, હવે આ કે
રસોઈ બનાવવા જતું હોય છે ત્યાં ટિફિન હું લઈ જવાનું?
ઈ કે અમારે તો કંપનીમાં રસોઈયા છે, ઈ કે અમારે તો ત્યાં જ જમવાનું આપે, કે અમારે ટિફિન ના લઈ જાય. મેં કીધું હા.
રસોઈ હોય છે હવે.
પછી મેં કીધું કે અમને તો કંપની વાળા બધુંય આપે, રહેવા માટે બંગલો સારો ક્વાર્ટરમાં આપે, બધી ફેસિલિટી આપે. આ તો અમે નથી વાપરતા, અમે અહીંયા જ રહીએ છીએ, અમને અહીંયા મજા આવે ને એટલે. એને હાંક્યું, મેં હાંક્યું, પછી બીજું શું હોય? એવી તો ફાંકા મૂકે. અને ઓલી તો કે અમારે તો હમણાં નવી ફોર વ્હીલ છોડાવવાની છે, એ કે તમારા ભાઈનો એ કે 1.5 લાખ રૂપિયા પગાર થઈ ગયો ને તે.
શું વાત કરે!
મેં કીધું સારું, બીજું. મેં કીધું અમારે તો અમને તો કંપની વાળા જ આપે ફોર વ્હીલ. આ તો અમારે ક્યાંય બહુ જવાનું ના થાય ને તે અમે પછી કઈ લીધી નથી. એમાં પેટ્રોલ તો નાખવું ને ખર્ચા તો બધા પૂરા કરવા ને કહું.
બરાબર.
અરે હાંકતી હતી, હા, વાત જવા દે એવી હાંકતી હતી. એટલે મેં કઈ ખોટું બોલ્યું ને કઈ મને વાંધો નથી, એ ફાંકા મેં મૂક. મેં કીધું હાલે, બીજું હું હવે. એ એવી હટી હટીને હાંકતી હતી કે વાત જવા દે હાવ લે પણ પછી હવે.
તો આમ મારો તો આમ આમ વટ પડી જાય હો કે 2 લાખ રૂપિયા પગાર, આમ મારું મોટું દેખાય છે એવું 2 લાખ રૂપિયા જેવું?
અરે ખોટી હવા કરો માં, નથી જરાય તમારું મોઢું લાગતું 2 લાખ રૂપિયા જેવું. કમાવામાં ધ્યાન દ્યો જરા, કમાવ, 20,000 રૂપિયા જ કમાવશો. આ તો કઈ કઈ એવી 2 લાખ એટલે કઈ 2 લાખ રૂપિયા પગાર આપણો નથી થઈ જવાનો.
એ બધા ફેંકતા હોય હવે, કઈ એટલા એટલા થોડા કમાતા હોય, બધા ફેંકે છે.
હા, તો પણ એ એટલા ના કમાતા હોય, 60 કેતા હોય તો 60 નો 30,000 તો પગાર હોય કે ના હોય એનો?
અરે કાંઈ ન હોય, 5-5 હજાર રૂપિયા કમાતા છે ને પછી પછી કેતા છે હવે બધા હવે એમ જ.
એમ ના હાવ હોય, એમ તો એ બધા સારું રે છે કે વાત હું તમે કરો ને. પાછી તો ઓલી તો બાજુવાળી કે ઓલા હંસાબેન ખબર ને, ઈ કે મારે તો હમણાં ઈ કે સોનાનો સેટ એક કરાવવાનું છે. બોલ, આવા ભાવમાં એને સોનાનો સેટ એક કરાવ તો કયા કરાવતા હોય? એમ તો પગાર હોય.
ખાલી ફેંકતા હોય. હવે ઈ લઈ આવશે ઓલો આ આવે ને એન્ટી કેવું આવે ઓલું ખોટું.
1 ગ્રામ નો.
હા, એ બધું લઈ આવે ને તને કે આ હોનાનું છે ને એટલા ફાંકા એટલા ફાંકા ઠોકતા હોય ને એ બધા એવા જ હોય હવે બતાવે ખાલી.
હું કઈ ખબર ના પડે અમને. હમ. હા, તે પણ ઈ ઈ ભલે ફાંકા ઠોકે બરાબર, પણ તમે કંઈક ધ્યાન દો એટલે કંઈક પગાર બગાર વધે. આવે 20,000માં ને 20,000માં કેમ પૂરું કરવું? જરીક કમાવાની કંઈક ધગસ રાખો. હા, તો એ આરામથી બેઠા હોય, મજા જ કરવી છે.
એ બધું થઈ જાય ને તું હવે એ બધું એને હાલે છે બરાબર.
હું મૂકને હવે.
ને હવે છે ને ફાંકા ના ઠોકાય. મેં એકવાર લગ્ન પેલા આવા ફાંકા ઠોક્યા હતા ને એ બધા આવતા હતા કે લાવ 5,000 રૂપિયા ઉછીના એટલે આ મારે ક્યાંથી કાઢો? ખિસ્સામાં 50 રૂપિયા હોય, પેટ્રોલ ના માંડ માંડ થયા હોય, પેટ્રોલ નાખવાના ના હોય ને મારી પાસે માગવા આવતા. એટલે આવા ફાંકા ઠોકવામાં ધ્યાન રખાય. કોઈ દી આવી વાત કરતી નહીં.
હા, તો પણ એ બધી ફાંકા મૂકી દીધી તો પછી મારે મૂકવા પડે ને ફાંકા.
બધાને ખબર છે મારો 20,000 રૂપિયા પગાર છે, એ બધીને ખબર છે.
હા, તો ભલે ને ખબર હોય, તો એના ઘરવાળાને કેટલો પગાર છે એ આપણને ખબર છે. તો એને ફાંકા મૂક્યા, મેં મૂક્યા, એમાં શું ખોટું કર્યું? એટલે એમાં કઈ ઓલું શરમાન ના હોય. એ ફાંકા મૂકી તો આપણે મૂક્યા. એ તો બધાને એના ઘરવાળાને ખબર હોય, તમારી ખબર જ હોય એમ. હા.
સારું, બીજું શું હવે જોઈએ હાલ ને.
હા, એ તો બધે હાંકતા હતા ત્યાં હાંક્યું, પણ તમે કમાવામાં ધ્યાન દેજો. એ બધાયનું તો કોયરું મૂકો હવે.
હા, એ મારું થઈ જાય હવે હાલ ને.